જય જવાન જય કિસાન બધા મિત્રોને ભાઈ. વસ્ત્રાજ નરસિંહભાઈ.
જય વછરાજ.
ભાઈ આ આવ્યા, તમારું કયું કામ બાપુ? આ રીતે કોણ આ ટૂંકમાં મગફળી નાખવાનું છે. જય જવાન જય કિસાન બધા મિત્રોને ભાઈ. Ambika mini oil mill, double filter શુદ્ધ સિંગ તેલ. અને નામ છે ભાઈ આપણે જય અંબે, જય માતાજી, જય વછરાજ. અને નામ છે ભાઈ દિનેશભાઈ સોલંકી અને આ બાજુ નરસિંહભાઈ સોલંકી. અને તેમ છતાંય આપણે બંનેના નંબર એક સાથે આપી દેવું, એનું કારણ છે કે આ ભાઈ આજ આપણે આ લોકોનું કમ્પ્લીટ તમને બતાવવાનું છે કે કઈ રીતે ડબલ ફિલ્ટરમાં તેલ કાઢે અને કેવું નીકળે અને કેટલામાંથી કેટલું તેલ નીકળે અને કેટલા ડબ્બાના આપે, મજૂરને કેટલા આપે, એ બધી તમને આજે તને આ લોકોને આજે આપણે હરી કરી લેવાની છે એમ કહીએ ને તો હાલે. તો ચાલો આપણે હવે નરસિંહભાઈની મુલાકાત લઈએ. વસ્ત્રાજ નરસિંહભાઈ.
જય વછરાજ.
જે આ ભાઈ નરસિંહભાઈ સોલંકી કરીને છે, મેં તમને નામ બતાવ્યું તે અંબિકા મિની ઓઇલના માલિક એટલે કે ટૂંકમાં ઓનર. કેટલા વર્ષ થયા ભાઈ તમે મિલ ચલાવો છો?
37 વર્ષ.
37 વર્ષ.
13 વર્ષ મારા બાપુજી હકાવ્યું અને 24 વર્ષ હું હકાવું.
વાહ ભાઈ વાહ, 13 વર્ષના બાપુજીએ કહ્યું અને 24 વર્ષ ત્યાં નરસિંહભાઈ પોતે ટૂંકમાં હકાવે. અને આ તમારે અત્યારે જે મિલ છે નરસિંહભાઈ, એમાં ડબલ ફિલ્ટર તેલનું કામ તમે ટૂંકમાં ડબલ ફિલ્ટર રાખી ગયેલ છે કે?
Double filter.
Double filter રાખી ગયેલ છે. અને ટૂંકમાં એમ માનો નહીં કે 37 એટલે એમ માનો નહીં કે ઝાઝો અનુભવ કહેવાય, આમ તો 3 દશકાની માથે હાથ કહેવાય.
4 મિલ બદલાય અત્યાર સુધી.
4 મિલ બનાવ્યા આ લોકો, નોખ નોખ આ લોકોએ આમાં છે ને કામકાજ કર્યા.
4 પ્લાન્ટ બદલાય અત્યાર સુધી.
અત્યાર સુધીમાં 4 પ્લાન્ટ ટૂંકમાં આ લોકોએ ફેરફાર કર્યો અને 37 નો અનુભવ છે. તો હવે હું આ લોકોને આખી મશીનરી બતાવું અને કીમાં માંડવીમાં કેટલું તેલ નીકળે એ આપણે કહીએ, એનું કારણ છે કે આપણે તો આમાં બાબા ભૂલા છે, કંઈ ખબર નથી પડતી. હવે નરસિંહભાઈને જ આગળ પૂછશું કે શું છે. ભાઈ આ આવ્યા, તમારું કયું કામ બાપુ? લાડુડી. કેવા છે નામ? નામ આ ભાઈ ઘણી કઢવા આવ્યા, આ એના ઓનર છે, આ ભાઈ આવ્યા અને આ તો અમારા માલિકો છે બે, માલિકના માલિક. જય માતાજી પ્રવીણભાઈ. જય માતાજી. એ આપણો બધો આવ્યો. એ ભાઈ મોજ ને. તો આ બધી છે ને માંડવીના ઢૂસા કાઢે, આ કોડ આવે, બધું ઓટોમેટિક જ છે આ. ના અમારો બધો. જય માતાજી બધા. આ રીતે માંડવી ખોલવાનું છે, ઇલેક્ટ્રોનિક આખો. આ રીતે માંડવી ખોલાય. આ મોટર છે કેટલાની છે પ્રવીણભાઈ? આ મોટર છે કેટલાની છે? 20ની મોટર છે અને આખું ઇલેક્ટ્રોનિક છે ને. આનું કનેક્ટર સીધું અહીં આપી દે એટલે અહીં સીધું આ ઓપનરનું ટૂંકમાં ખોલવાનું કામ હોય ત્યારે ચાલુ કરવાનું, નહીંતર બંધ. અને આની ડંકી કહેવાય શું? આ છે ડંકી છે એની. અહીંયા પંખો હાલે. પંખો આપવાનું કારણ શું છે પ્રવીણભાઈ? ગરમ ટૂંકમાં આ વધી જાય ને, આ ગરમી પકડે એટલે જો અહીં પંખો મૂકો સાઈડમાં. અને આ બધી આખું ઇલેક્ટ્રોનિક જ છે. ને ભાઈ આપણે આમાં માંડવી ક્યાં નાખવાની હોય? ત્યાં આ આ સીધું તેલ આવે છે. આ સીધું અહીં ખોળ નીકળે અને આ કનેક્ટરમાં થઈ અને સીધું અહીંથી અહીં નીકળે. આ ડબલ ફિલ્ટર થાય ને ટૂંકમાં તેલ?
હા, આ તો ખાલી તેલ નીકળે, ડબલ ફિલ્ટર.
ડબલ ફિલ્ટર ઓલી પર હતા. અહીંથી ટૂંકમાં નળીમાં નળીમાં કુંડીમાં જાય, ત્યાંથી આગળ જાય.
દુકાન નાખ દીજે.
જો આ રીતે ખોળ. અને હવે જો આ લોકો હવે આમાં ટૂંકમાં ઘાણી નાખશે. હાલે ભાઈ, ઘાણી નાખ, ઘાણી નાખ, મારે પછી હાંજ પડવી. આ ટૂંકમાં મગફળી નાખવાનું છે. પછી આ બધી ઇલેક્ટ્રોનિક આખું છે. એક પંખો રાખ્યો. આ બાજુ પ્રવીણભાઈ, બુધાભાઈ અને આપણે આવી ગયા મીતભાઈ. આ પેલું કનેક્ટર છે, અહીંથી ટંકી આવે ને સીધો આમાં લોડિંગમાં આવે, આમાં થઈ અને આમાં જાય. અને આ પેલું ફિલ્ટર છે. જો આ રીતે પેલું ફિલ્ટર આપી ગયું છે. પછી આ એનો ટૂંકમાં પ્રેશર છે. આ કેવાનું પ્રેશર?
ફિલ્ટરનું મેલા છે ને ખ્યાલ આવે.
એટલે પૂગે એટલે મેલા થઈ ગયા કહેવાય. 150 એ પૂગે એટલે મેલા થઈ જાય. ટંકીમાંથી જો આ બીજું ફિલ્ટર આવી જાય ને, આ મેન તેલ આવી ને ટૂંકમાં આપણું.
આ જઈને અહીંયા.
આ થઈ ભાઈ, અને સીધું આ બીજું ફિલ્ટર, ડબલ ફિલ્ટર શું કહેવાય ને. જો આ રીતે અહીં તેલ આવે તો એટલું ભરાણું. જો આ રીતે કમ્પ્લીટ શુદ્ધ તેલ અહીં ડબલ ફિલ્ટર થઈ જાય એટલે અહીં ટૂંકમાં આખું તેલનું કામકાજ થઈ જાય પૂરું. બહુ મસ્ત શુદ્ધ સિંગ તેલ છે. તો નરસિંહભાઈ, આપણે એમ માનો ને કે G20માં આપણે માંડવી ફોલાવીએ એક ખાંડી, તો અંદાજિત કેટલું તેલ નીકળે?
9 ડબ્બા.
9 ડબ્બા તેલ નીકળે. અને તમે એટલે ઉતારો 50ની ઉપર હોય તો 9 ડબ્બા નીકળે ને?
ઉતાર પર આધાર હોય. 9 ડબ્બાની.
તો તમે ડબ્બાનું શું આપો?
300 રૂપિયા અત્યારે બજાર ઘટી ગઈ.
300 રૂપિયા આપો.
એના 350 આપતા, અત્યારે 300.
થોડુંક ડાઉન થયું એટલે 300 આપો એમ. અને આ મજૂરીને શું આપો?
350 રૂપિયા મજૂરી.
350 ને મારે અહીંયાથી માવા ખાઈ જાય એટલે 450 એ તો પૂકી જ જાય એમ ને.
ઈ નોખા. 450.
જમણવારે પ્લસ આપે, 350 મૂલય આપે.
નોખા.
અને ચા પાણી નોખા. તો ભાઈ, આ રીતે નરસિંહભાઈનું કામકાજ છે.
કલેક્ટર સાહેબનું તેલ 25 ડબ્બા કાઢવા, એના 9 ડબ્બા પીડા જોઈએ.
આ કલેક્ટર સાહેબ ને, જુનાગઢ કલેક્ટર સાહેબના જો આ ભાઈ ડબ્બા પડ્યા નરસિંહભાઈ એને કેટલા ખાંડી કાઢવાનું?
24 ડબ્બા કાઢવાનું.
24 ડબ્બા કાઢવાનું છે, એટલે 9 તરી 27, તો આ 2.5 2.75 ખાંડી જેવું હોય ને મંડવે મગફળી.
જે બાપુ સાહેબ એન્જિનિયર છે.
હા, આપણે આ એ આપણે ચોરવાડ નોકરી કરતા, અત્યારે તો લગભગ કોડીનાર બાજુ આવી ગયા ચોરવાડ બાજુ. તો ભાઈ, ઘણાનું ભાઈ આ પ્રખ્યાત પ્રખ્યાત હસ્તીઓ છે, કલેક્ટર છે, જીએબીમાં ટૂંકમાં એન્જિનિયર છે, એ બધાય ઘાણી કઢાવવા આવે તો ભાઈ નરસિંહભાઈની મુલાકાત લઈ જાઓ ગમે ત્યારે, તમને બહુ વ્યવસ્થિત, શુદ્ધ અને સારું તેલ કાઢી આપશે. તો જય વછરાજભાઈ, અહીં આપણે વિડીયો પૂરો કરીએ.
જય વછરાજ.